સૌને જય માતાજી. શાંત કેમ બેઠા છે બધા? આટલા બધા આવી મોટી સંખ્યામાં એક સારા કાર્યમાં જ્યારે આપણે હંમેશા માટે દોડ્યા હોય, આપણા બલિદાનો આપ્યા હોય, આપણે પોતે પણ બધા, અમે કોઈ ફૂલ ચડાવવાનો મારો વિષય નથી, આપણે બધા સામાજિક ભાઈઓ છીએ, પદ પ્રતિષ્ઠા એ વ્યવસ્થાનો ભાગ છે, પણ અમે તમારા જ મહિલા છીએ, એટલે તમને જેટલું હોય એટલું જ અમને લાગે. પણ બધી જ વ્યવસ્થાના ભાગરૂપે આજે ગોંડલ મુકામે ભાઈ શ્રી આપણા જ સમાજનું ગૌરવ અને જેમને અહીં મિટિંગ બધા સંસ્થાના તમામ આપણી સંસ્થાઓ છે બધાને આમંત્રણ પણ આપ્યા અને બધાને બોલાવ્યા, બધા આવ્યા છે. જ્યારે આપણી વચ્ચે આપણું ગૌરવ ક્ષત્રિય સમાજના આજે યુવરાજ તરીકે એમને જ્યારે કામ કરતા ત્યારે પણ જોયા છે, આજે રાજ્યસભાના સભ્ય બન્યા છે ત્યારે પણ જોયા છે, અને આજે પણ સમાજની લડત હોય ત્યારે આપણી વચ્ચે આવીને જ્યારે બેઠા છે એવા આપણા પરિવારના માન્ય કેસરીસિંહજી હોય, હું કોઈ એવું માર્ગદર્શન દેવા નથી આવ્યો. અહીંયા જે વિષય આપણે ભાઈ રૂપાલા સાહેબને કહેવાથી જે વસ્તુ બની ગઈ આપણે બધાને ન ગમે, તમને નહીં અમને ન ગમે, તો જેનો નથી કે અમે દરબાર નથી, અમે આજ કઈ વાત કરીએ તો અમે દરબાર નથી, અમે પણ પ્રતિનિધિ તમારા થકી બન્યા છીએ. કમલેશભાઈ ભલે આપણો સામાજિક પ્રશ્ન હતો પણ એ મિત્ર તરીકે જયરાજભાઈના સાથે આ વિસ્તારમાં રહે છે, આપણી સમાજની ઓછી વસ્તી અને એમ કે અમે દરબારની હારે રહી છીએ ત્યારે મિત્રો આપણે ગૌરવ લેવું જોઈએ, ત્યારે તાલી ઓછી પડી હતી વધારે પડવી જોઈએ. અમે પણ તમારી જેમ જ છે મિત્રો, કોઈ તાલુકા પંચાયતનો સભ્ય હોય, કોઈ જિલ્લા પંચાયતનો સભ્ય હોય, કોઈ ચેરમેન હોય.
સ્વાભાવિક રીતે રૂપાલા સાહેબની ભૂલ થઈ, મને પણ દુઃખ થયું હતું, મારી લાગણીને પણ ઠેસ પહોંચી હતી, તમને થયું હતું એના કરતાં વધુ થયું હતું. મારા સાહેબની સાથે વાત થઈ. મિત્રો, એની મહાનતાની વાત હું હવે કરું છું. 40 મિનિટની અંદર રૂપાલાજી એનો વિડીયો મૂક્યો, સમાજની માફી માગી. માફી માગ્યા પછી આપણો ક્ષાત્ર ધર્મ મારે તમને સમજાવવાનો નથી, બધા વડીલોએ સમજાવ્યું. આપણો ધર્મ શું કહે છે ભાઈ? આપણા બાપુજીનું જેને માથું કાપી નાખ્યું હોય ને એ આંગણે આવે છે ને તો આપણી થાળીમાં જમે છે. લ્યો, મારી વાત ખોટી છે ભાઈ? ઇતિહાસમાં હું બન્યું છે, બન્યું છે ને? તો આ વાત બીજો મુદ્દો લઈ લો હવે.
સમાજની વચ્ચે આ વાત છે. આ કોઈ મારો નિર્ણય નથી, આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે. હાલની જે પરિસ્થિતિ છે એને તમે બધા જાગૃત છો, તમને બધાને ખબર છે હાલની પરિસ્થિતિ કેવી છે, આ દેશને નરેન્દ્રભાઈ મોદીની કેટલી જરૂર છે તમને બધાને ખબર છે, એક એક વ્યક્તિને ખબર છે, રાજપૂત સમાજને ખબર છે. ખૂબ મોટી જરૂરિયાત છે આપણે બધા મિત્રો. મારે વાત નામ લઈને મોટા નથી કરવા, તો મારે પીટી જાડેજાને યાદ કરવો છે. કાનાલાયક ત્રણ સમાજનો વિવાદ, કાઠી છત્રી, નાડોદા સમાજ, કારડિયા સમાજ અને ફી પડે. જયરાજસિંહ જાડેજાને ડેલી ખખડાવી આજ ઘરે. સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિથી આવી ભૂલ થાય અને સુધારવી પડશે. હું એમાં આગળ આવેલો. પીટીએ માફી માગી, એ સભાનો પણ હું અધ્યક્ષ હતો. પીટીને માફ કર્યો તો બધા એમાં હાજર હતા, ઉપર બેઠેલા ઘણા બધા હાજર હતા. ભાઈ ભૂપતભાઈ હાજર હતા, હાજર હતા. ભાઈ મને માફ કરી દ્યો, તમે એકવાર માફીને પાત્ર બની ગયા છો. તમે એટલે કોઈ સમાજ નથી, સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું કે તમે જોડાઈ જાઓ અને એમ છતાંય કંઈ કરવું હોય તો કરી લેજો. મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું હિસાબ કરો, થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું આ કોઈ છત્રીની સીટ છે? છે? મારા સમાજના 7000 વોટ છે. કેટલા? ક્યાં બીજા વધુ મત છે ખબર છે ને? લેવા પાટીદાર સમાજના મત છે. શા માટે ભાઈ પાર્ટી મને આપે છે? શા માટે? કિરીટભાઈની ત્યાં દરબારોના 2 લાખ મત છે, શા માટે આપે છે? કે કારણો હશે ને? રાજ્યસભામાં આપણું કોઈ નથી? આર્યા આપણી વચ્ચે જ છે ભાઈ, ઘણું આપ્યું છે અને સમાજને સંતોષ છે. તમે આવી વાતો નહીં કરો મિત્રો. મારી વાત બીજી, સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો, આ બકવાસ જાજો થયો ને મેં લખ્યું મારી ગાડી ઊંધી ન જાય.
એમાં દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે એ બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને? આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ, હું નથી કરતો, રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાવેર નો હોય તો રાખો જ માં, યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી અરે પીટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધાએ મને માફ કરી દીધો. ભાઈ આવું યાદ રાખો યાર. મિત્રો, ક્ષત્રિય સમાજ માટે કઈ કરવાની વાત આવે? કિરીટભાઈ વાત કરી, અહીંથી વિસ્તારના લોકો જે ઉપસ્થિત છે એ મને જવાબ આપે. ભાડેરનો બનાવ ક્યાં ક્યાં પ્રતિપાલ અમે આગળ આવ્યા છીએ. છત્રાસાનો બનાવ અન્યાય હતો એટલે અમે આગળ આવ્યા છીએ. ગધેથડનો બનાવ અન્યાય હતો, હું આગળ આવ્યો છું. પરિણામ આપ્યું છે. તમે બધા મને મળવા આવ્યા હતા, આવ્યા હતા ભાડેર, તમે જ આવ્યા હતા.
હું કહીશ એ માટે કે એ બનાવ એવો બન્યો હતો ગધેથરની અંદર એક બુટલેગર માણસે પોલીસ ઉપર હાથ ઉપાડ્યો અને પોલીસનું મોરલ ડાઉન કરવાની વાત હતી. ત્યારે જયરાજસિંહભાઈ પાસે અમે બધા આવ્યા. પ્રદીપસિંહભાઈને જયરાજભાઈ રાતે ફોન કરીને એવું કીધું કે ભાઈ, મારો સમાજ છે, આપણો સમાજ છે, આની સાથે કોઈ અન્યાય ન થવો જોઈએ. એ વાતનો હું સાક્ષી છું. રહી વાત જામકંડોરણાની, ત્યાં પણ જયરાજભાઈ મદદરૂપ થયા. રાજકોટ જિલ્લાની નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકોને, રાજપૂત સમાજને જ્યારે મુશ્કેલી પડે છે ને ત્યારે હું પણ અહીંયા 50 લોકોને એવાને લઈને આવ્યો છું અને 100% સાચી વાતમાં જયરાજભાઈએ સહકાર આપ્યો છે. એમાં ગર્વ લેવાની વાત છે આપણે. અને મેં તમને કહી દીધું છે, વિશેષ જયરાજભાઈ કહેવાના છે.
બધા કાર્યક્રમ છે. મારે એક સોશિયલ મીડિયામાં આ બધા ચાલુ થઈ ગયા છે ને, પેલા તો સોશિયલ મીડિયા મારો વિષય નથી.
મને આજનો આધુનિક મોબાઈલ ચાલુ અને બંધ કરતા પણ આવડતો નથી. મેં અત્યાર સુધીના રાજકારણમાં સોશિયલ મીડિયામાં કોઈના વિશે કાંઈ લખ્યું નથી. મારા વિશે કોઈએ સારું લખ્યું હોય તો પણ મેં વાંચ્યું નથી. મારા વિશે કોઈએ ખરાબ લખ્યું હોય તો પણ મેં વાંચ્યું નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી હું કોઈ મિત્રોને જવાબ દેવા માગતો નથી, પણ મારા સ્વભાવ પ્રમાણે હું કાંઈ લાંબી છારવાળો જભો કાયમી પહેરતો નથી. એટલે આ મિત્રોને મારી ચેલેન્જ છે કે તમે મારી હારે મીડિયાનું યુદ્ધ છોડી દો, જયરાજસિંહ રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આ બધું રહેવા દો. તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીંતર હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો, કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે. મારી વાતને હું પૂરી કરું છું. બધા મિત્રો રૂપાલા સાહેબને બે હાથ ઊંચા કરીને ખાતરી આપો ભાઈ, ક્ષત્રિય તરીકે ખાતરી.
રામ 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 રામ. હું મારી વાત શરૂ કરું એની પહેલાં મને જે ફિલિંગ આવી છે એને પહેલાં વ્યક્ત કરી દઉં, પછી મારી વાત શરૂ કરું. મારા એક નિવેદનને કારણે જે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાણો એની મેં અનુભૂતિ પણ કરી. મેં તો પહેલો ફોન આવ્યો એને જ કહી દીધું હતું કે આ મારી તો આવી કોઈ ભાવના હોય નહીં, છતાં આપને એમ લાગ્યું હોય તો હું માફી માગું છું. અને મેં તો પછી એવી એને સલાહ પણ આપી ભાઈ કે તમને એમ લાગતું હોય કે મારે આવું લખવું જોઈએ કે આવું બોલવું જોઈએ એવું મને મોકલો તો હું એ પણ લખી દઉં. મેં તેમાં સહજ ભાવ એવું કીધું હતું. એ વાત તો અલગ છે, પણ પછી જે અત્યાર સુધી ચાલ્યું અને અત્યારે હું અહીંયા આવું એવી અમારે જયરાજસિંહભાઈ હારે વાત થઈ હતી કે કાલ 7 વાગે 7, 7:30 સુધીમાં તમારે અહીં પહોંચવું. મેં હા પાડી હતી, હું આવી જઈશ. અમે એક કાર્યક્રમ કોલેજનો પૂરો કરીને અહીંયા નીકળ્યા. અહીંયા હું પહોંચું ત્યાર પહેલાંની મારી મનસ્થિતિ અલગ અલગ હોય, પણ પહેલી વખત હું ચૂંટણી સભામાં જતો હોઉં, રૂટીન કાર્યક્રમમાં, જે હું વાંકાનેર વિસ્તારમાં ગયો હોઉં, ક્યાં ગયો હોઉં, અને ઢોલ નગારા સાથે મારું ત્યાં સ્વાગત થાય એ ક્ષત્રિયો સિવાય કોઈ કરી ના શકે.
એ કોઈ કરી ન શકે, એ શક્ય જ નથી. એ ત્યાંથી જ મારું ઊંધી રીતે સ્વાગત થવાની સંભાવના હોય. એ બટ નેચરલ છે. એ મારી પણ એમાં કંઈ મને એવું અતિશયોક્તિ કહેવાનું પણ કોઈ કારણ નથી. આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન રાજ્યસભાના મારા સાથીદાર કેસરીદેવસિંહજી, બીજા મારા રાજ્યસભાના સાથીદાર રામભાઈ, ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા અને ભરતભાઈ બોઘરા, બે અમારા પ્રદેશના આગેવાન, કિરીટસિંહજી રાણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રીશ્રી, અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધવલભાઈ દવે અમારા પ્રભારી રાજકોટ જિલ્લાના, પૃથ્વીરાજસિંહજી જાડેજા તાલુકા પંચાયતના અધ્યક્ષ, વિરેન્દ્રસિંહ ઝાલા અમારા મહામંત્રી રાજકોટના, નરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી મોરબી જિલ્લો ભાજપ, નરેન્દ્રસિંહ જાડેજા અમારા ડેપ્યુટી મેયર, નરેન્દ્રસિંહજી સરવૈયા રાલો સંઘના ચેરમેન, શક્તિસિંહજી જાડેજા ભૂમિ ગ્રુપ ગોંડલ, કનકસિંહજી જાડેજા ને એમણે શ્રી ગણેશ કર્યા કહેવાય, પણ યજમાન જયરાજસિંહજી જાડેજા, આ આપ સામે બેઠેલા આપ સૌ આગેવાનો, ભાઈઓ, વડીલો, યુવાન દોસ્તો, મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
મિત્રો, પાર્ટી, હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો સાહેબ, નહીં ટાઈમ માટે નહીં જઈ રહ્યા છે. હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે છે કે તે હું કામ આમ કીધું. એટલે હું આપના નામ લેવાના મતનો નહોતો, પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ ન લીધા, એટલા માટે. અન્યથા નામ લઈને પાછા એ નામ ગણતા છે ને અટણ કોક લખતા છે નહીં. એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો હતો એ હતો, બીજો એક મુદ્દો એ હતો, બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનો એમ કીધું હતું કે આપ કયો તો અમે તમારા ટેકામાં. મેં બધા આગેવાનો ના પાડી છું, કોઈના નામ બોલવાના મતનો નથી. મારો મત છે કે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે, તો એ મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી? એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું. અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી. હું એ મતનો નથી કે 5 ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે, એ પણ જે કાંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું. એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયાર છું. કોઈ નહીં, મારી તરફેણમાં આવ્યા છે એને હું ધન્યવાદ આપું છું, એને અભિનંદન આપું છું. પણ હું એમને લાયબિલિટી ન ગણવા માટે હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી અને અપીલ કરું છું કે અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી કે અમે એમને કાંઈ સમજાવ્યું હોય ને કંઈ અંડર ટેબલ કર્યું હોય ને આવેલા નથી. એ પ્રેમથી અને ભાવથી એમણે અમને આ યોજના બનાવીને અહીંયા બોલાવ્યો. પુનશ્ચ જયરાજસિંહભાઈ, હું આપનો આભારી છું કે આપે એક ક્ષત્રિયને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો, આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો, એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું, આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું. સભાની મોસમ છે, પણ સભા કરવાની મારી ઈચ્છા નથી. સભામાં આપણે ફરી વખત ક્યારેક મળીશું. ગોંડલમાં મેં ઘણી સભાઓ કરી છે, લીંબડીમાં ઘણી કરી છે. એટલા માટે કે ચૂંટણીની સભાઓનું અત્યારનું સ્વરૂપ છે એ અને આજની આપણી સભાનો જે માહોલ છે એટલે એની ગરિમા જળવાઈ રહે એટલા માટે હું એને વિષયાંતર કરવાના મતનો નથી. નહીં, એટલે વિષયાંતર ન થાય એટલા માટે, અન્યથા હું તો અપીલ એક બે મતની જ કરવાના ચૂંટણીઓમાં છું. જયરાજસિંહભાઈ, આપણા દેશની સેનામાં આઝાદીના 75 વર્ષ પછી બ્રિટિશરોનો ધ્વજ નૌકાદળની અંદર લાગતો હતો. 75 વર્ષ થઈ ગયા હિન્દુસ્તાન આઝાદ થયો એને, પણ આપણા નૌસેનાના કાફલામાં બ્રિટિશરોનો ધ્વજ હાલતો હતો. એક વિક્રાંત નામનું જહાજ નરેન્દ્રભાઈ મોદીએ આપણા નૌસેનાને અર્પણ કર્યું. એ એક જહાજ 20,000 કરોડનું હતું. એક જહાજ એ 20,000 કરોડ અગત્યના નથી, પણ 20,000 કરોડનું આ જહાજ 100% મેડ ઇન ઇન્ડિયા હતું. એમાં ખીલી એ બહારની નથી, એની અંદર પ્લેન ઉતરી શકે, ત્યાંથી ત્યાંથી પ્લેન ઉડી શકે, એ પ્રકારનું એ નૌકાદળનું જહાજ રજૂ કર્યું. પણ એ રજૂ કર્યું ત્યારે પેલું બ્રિટિશ નિશાન ફેરવી નાખ્યું અને એની જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે જહાજના સિમ્બોલ હતા એ સિમ્બોલ ભારતના નૌકાદળની અંદર લાગ્યા. હું આ સભાને પૂછવાના મતનો છું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન હોય તો આ પરિવર્તન શક્ય છે ખરું? આ પરિવર્તન અંગે કોઈ વિચારે પણ ખરું? એ પ્રકારની જે મોદી સાહેબના નેતૃત્વમાં કામગીરી ચાલી રહી છે મિત્રો, એના સમર્થનમાં અમે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવા માટે આપની વચ્ચે આવ્યા છીએ. આપ સૌનો સહકાર માંગીએ છીએ, આપ સૌનો અમને આશીર્વાદ મળે એ માટે અમે આપ સૌની વચ્ચે નહીં, તમામ જગ્યાએ જઈને આવી બે ત્રણ વાતો છે એને અમે મૂકવાના છીએ ને એના આધાર ઉપર મત માગવાના છીએ. નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ દિશા નિર્દેશ છે.
સૌને જય માતાજી. અહીંયા ઉપસ્થિત આ સમાજને એકત્રિત કરવાના કાર્યમાં આજના મંચસ્થ ઉપર બિરાજમાન આપણા ગોંડલના પૂર્વ ધારાસભ્ય એવા જયરાજસિંહજીભાઈ, આપણે હમણાં જેમને સાંભળ્યા એવા પાલીતાણાથી પધારેલ અમારા મહેન્દ્રસિંહજી સરવૈયા, લીંબડીના ધારાસભ્ય અને પૂર્વ રાજ્ય સરકારના મંત્રી એવા કિરીટસિંહભાઈ, ઉપસ્થિત મંચસ્થ બિરાજમાન આપણા સમાજના તમામ આગેવાનશ્રીઓ, ગોગુબાભાઈ, હરદેવભાઈ, અમારા દવેજી પ્રભારીશ્રી, અમારા મહામંત્રીશ્રીઓ વિરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ જાડેજા અને નરેન્દ્રભાઈ ઝાલા, ઉપસ્થિત મંચસ્થ બિરાજમાન સમાજના તમામ નોખા નોખા ક્ષેત્રમાંથી, સમાજના સંગઠનોમાંથી પધારેલ તમામ ભાઈઓ, તમામ યુવાનો, સૌને મારા જય માતાજી. હવે ઘણું બધું કહેવાય ગયું છે. આજે આપણે અહીંયા એકત્રિત થયા છે, મુદ્દો આપણા બધાને ધ્યાનમાં છે. ટૂંક સમય પહેલા રૂપાલા સાહેબ તરફથી જે નિવેદન દેવામાં આવ્યું અને એ નિવેદનના કારણે જે સમાજને જે ઠેસ પહોંચ્યું છે, સૌથી પહેલા તો એ સમાજની જે લાગણી દુભાઈ એવા જે પ્રવચન કે જે એમનાથી ભૂલથી થઈ ગઈ, એ સમાજને મોટો ઠેસ પહોંચ્યો છે, એ આપણે પહેલાં સ્વીકારવું પડે. પણ એ બોલાઈ ગયા પછી બીજા જ દિવસે સવારે જ્યારે આ સર્ક્યુલેશનમાં વિડીયો આવ્યો ત્યારે હમણાં કિરીટસિંહભાઈએ વાત કરી, મહેન્દ્રસિંહજીએ પણ વાત કરી, ઘણા બધા સમાજના આગેવાનો, એમાં હું પણ એક હતો કે જેમને એમને ફોન કરીને અમારો મંતવ્ય વ્યક્ત કર્યો, આક્રોશ વ્યક્ત કર્યો, જેના કારણે એમને એમની ભૂલ પોતે એક વિડીયોના માધ્યમથી સ્વીકારી. તમામ સમાજના આગેવાનો જે એમના સાથે વાત કરી હતી એના આક્રોશ વ્યક્ત કર્યો હતો, એમનો ઉલ્લેખ કર્યો અને સમાજ પાસેથી એમની ભૂલની ક્ષમા માંગી. સૌથી પહેલાં તો આ વસ્તુ એમને એમના લેવલે એમની ભૂલ સ્વીકારી અને સમાજના સામે મૂકી છે એ આપણે સ્વીકારવી પડે. ક્ષત્રિય સમાજના ઇતિહાસની અંદર રણભૂમિમાં પણ જ્યારે આપણે કોઈકને હરાવ્યા હોય ને ત્યારે પણ દાખલાઓ છે કે આપણે એમને ક્ષમા કર્યા હોય. જ્યારે આ કક્ષાના વ્યક્તિ અને આવડી ભૂલ કરી જાય અને પોતે જ્યારે ક્ષમાની સર્ક્યુલેશન, આ જે વિડીયો બનાવીને સર્ક્યુલેશન કરે, તો આપણે પણ એક ક્ષત્રિય તરીકે એ જે ક્ષમા માગે છે એમાં આપણે ધ્યાન દેવું જોઈએ. છતાંય જે બોલવામાં આવ્યું તો એના કારણે આક્રોશ જાજો વધ્યો. સમાજના તમામ આગેવાનો પણ એમના સાથે સત્સંગમાં હતા. અમારા વિસ્તારના આગેવાનોએ જ્યારે એમને આ આક્રોશની વધારે વાત વ્યક્ત કરી ત્યારે સમાજની એક માંગ હતી અને એક સમાજની વાત ચાલતી હતી કે માત્ર વિડીયોથી નહીં પણ એક જાહેર મંચ ઉપરથી પણ આ ચર્ચા થાય. આજે જયરાજસિંહજીભાઈએ જે ખૂબ સારી ટૂંક સમયના અંદર કામગીરી કરી અને આપણે સમાજને એકત્રિત કર્યો છે, ત્યારે રૂપાલા સાહેબ આવી રહ્યા છે અને જાહેર મંચ ઉપરથી એમનું નિવેદન આપણે આજે સાંભળશું.